ચાણસ્મા શહેરમાં નવરાત્રિની જમાવટ. ચાણસ્મા શહેરમાં નવરાત્રિ પર્વની હર્ષોલ્લાસપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ખાડિયા ચોક વિસ્તારમાં નવરાત્રિ ઉત્સવમાં નાના બાળકો તેમજ વડીલો મળી વેશભૂષાનો કાર્યક્રમ કર્યો હતો. આ ઉત્સવ જોવા લોકો ઉમટી પડ્યા હતા. તેમજ જૂના ખોડિયાર માતાજી ચોકમાં પણ અવનવા વેશભૂષા કરી ગરબે રમ્યા હતા અને લાણી પણ વેચવામાં આવી હતી. નવા ખોડિયાર ચોકમાં માનતાઓના ગરબા, ફૂલોના ગરબા લઈ લોકો ચોકમાં આવીને લોકો મન મૂકી ગરબાની રમઝટ બોલાવી હતી. આ સાથે ચાણસ્મા બ્રહ્માકુમારી બહેનો દ્વારા ઝાંખીનું આયોજન કરેલ મહાકાળીનું સ્વરૂપ ભજવવામાં આવ્યું. શેરી, મહોલ્લા, સોસાયટીઓમાં સાંજ પડતા જ નવરાત્રી મંડળો રોશનીથી ઝગમગી ઉઠે છે અને મોડી રાત સુધી ગીત સંગીતના તાલે રાસ ગરબા યોજાઈ રહ્યા છે, જેમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ મોડી રાત સુધી રાસ ગરબાની તાલે મા અંબાની આરાધના કરતા જોવા મળી રહ્યા છે. જો કે શેરી ગરબા તેમજ સોસાયટીમાં નવરાત્રી મંડળના આયોજકો તેમજ સ્થાનિકો દ્વારા લાણી તેમજ નાસ્તો આપી ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.